એ હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે અમારા પતિદેવ ગયા છે જસદણ. ટ્રેક્ટરમાં કાંઈક રિપેરિંગ આવ્યું છે એટલે ટ્રેક્ટર લઈ અને જસદણ વયા ગયા છે. એટલે આપણે એકલા ને એકલા પાણી વાળ્યું, નીણ કાપી, નીણ કાપીને હારી અને હારી અને હવે ચાફ કટરમાં, આ ચાફ કટર છે એમાં કાપવી છે. હવે આમાં પ્રોબ્લેમ એક છે કે દરરોજ અમે બે જણા થાવી છે, અમારા પતિદેવ છે એ આની અંદર પાથરા ઓરે અને હું છે તે જો અહીંયા નીણ નીકળે અહીંયા, એટલે અહીંયા અમે ઠેલી પકડી રાખવી એટલે એમાં ડાયરેક્ટ ઠેલી ભરાઈ જાય. એટલે ડાયરેક્ટ અમે ઠેલી ભરી અને ડાયરેક્ટ ગાયુંને આવી રીતે ગમાણમાં ખાલી કરી નાખવી. હવે આજે પ્રશ્ન બન્યો છે એવો કે કૈલાસબેન એકલા છે. જવો બધી ગાયું ખાવા માંડી છે, બધીને તમામને નાખી દીધું છે. આજ કૈલાસબેન એકલા છે તો ચાફ કટરમાં નીણ કોણ ઓરે અને નીણ ઓરે તો આ બાજુ ઠેલી કોણ પકડી રાખે? તો આપણે આજે અમારી રીતે એક જુગાડ કર્યો છે. જો કદાચ તમે લોકો પશુપાલન કરતા હોવ અને કદાચ જો તમે મારી જેમ ક્યારેક એકલા હોવ અને આવી રીતે કટિંગ કરવાનું થાય તો આઈડિયા બતાવું. હાલો, જો આ મેં મોટી ઠેલી લઈ લીધી છે. મોટી ઠેલીને આવી રીતથી, આ પાર્સલ છે કીટીનું, આને આપણે આવી રીતથી આ કાથી બાંધી દીધી છે. દોરી હોય તોય ચાલે, અહીં કાથી હતી એટલે મેં કાથીનો ઉપયોગ કર્યો. હવે કાથીને અહીંયા પણ બાંધી દીધી છે અને અહીંયા પણ આપણે જો આ ગાળિયો બનાવી નાખ્યો છે, આ ગાળિયો. હવે આને આમ કરી અને આમ પોરવી દેવાની. જો આમ પોરવી દીધી છે આપણે પોરવી અને અહીંયા ઘોડા ગાંઠ પાડવાની છે. એક ગાંઠ આમ અને આ બીજી ગાંઠ છે ને એને આમ કરી અને આમ. જો આ ઘોડા ગાંઠ આપણે પાડી દીધી છે અને હવે આપણે આ કટર કરી દઈશું શરૂ. આ કટર શરૂ થઈ ગયું. હવે મારે અત્યારે એક હાથમાં મોબાઈલ છે, ફોન પકડે એવું કોઈ છે નહીં, એટલે આપણે તમને એક જ હાથે રાડા લઈને બતાવશું. એટલે આપણે બે હાથે આવી રીતથી રાડા લેવાના છે ને રાડા લઈને ડાયરેક્ટ આમ કરી અને આમાં ઓરી દેવાના. બસ આવી જ રીતે રાડા થોડા થોડા લેતું જવાનું અને આવી જ રીતે થોડા થોડા ઓરતું જવાનું. અને જો આવી રીતે અંદર કટિંગ તૈયાર. <laughs> કેવો લાગ્યો કૈલાસબેનનો દેશી જુગાડ? તમે પણ એકલા હો તો આવી રીતે કરી શકો છો. ઓકે, જો બચ્ચા પાર્ટીને આપણે પહેલા નાખી દીધું હતું એટલે બોલતા નથી, નહીતર તો બે બે કરવાનું ચાલુ જ રાખે. બકરા નથી પણ બકરા ભણે બે બે કર્યા રાખે જરસા. <laughs> જો આ તમામ આપણે દૂધણી ગાયું છે એ ખાવા માંડી છે તમામે તમામ. છ, આ 10મો નંબર છે. આ છ દૂધણીઓ છે, ત્રણ અંદર છે અને આ 10મો નંબર છે એ હજી બચ્ચાને જન્મ આપવાની બાકી છે. અને આ આપણી બચ્ચા પાલટી છે. આ રહીને કાલે ચાર વખત તોડાયું, પછી પાંચમી વખત મેં આને મોરો બનાવી દીધો. જો, ચાર વખત કાલે એને તોડાઈ નાખ્યું હતું અને પાંચમી વખત આપણે એને મોરો કરી દીધો. અને જો આ લારી આપણે આને અડધી પોણી ભરી દીધી હતી. લીલું લીલું બધું ખવાઈ ગયું છે, ખાલી હુકો ભૂકો હવારમાં નાખ્યો હોય ને એની ઓગઠ પડી છે બસ. હજી આ એક વખત આને કટિંગ નાખી દઈશું એટલે તમે <laughs> જો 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 જો, એ ખાવા હાટું કરે. આમ જો, આમ જો, આમ જો, હું ખાવા છે ગોરી, અમારી ગોરી. આ છે મારો કાર્ટૂન, અમારું કાર્ટૂન છે. જો નામ લીધું એટલે વળ્યો આ બાજુ. અમારું કાર્ટૂન છે, મારું કાર્ટૂન. અને આ છે આપણી બોડી, આ શીતલ અને આ છે આપણી પરી, પરી, પરી. અને આ છે રૂપા. રૂપાએ બહુ તોડાવ્યા કાલ તો દોવડા. આમ જાવ, અમારા દેર સાના મના જોવે છે, કૈલાસ ભાભી શું કરે છે કે છે. ડોકું કાઢીને જોઈ રહ્યા છે. લો જો, આવા હોય માણસ, જોવો જોઈ તે તોય આપણે કઈ શરમ ન થાય. એમાં હું શરમ? વીડિયો બનાવી છે ક્યાં? સારું હાલો, તો એમ થાય આપણે એવો વીડિયો બની ગયો છે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.